વયા ગયા હતા કાં આરાધ્યા? કપડા બદલાવાનો ટાઈમ ન રહ્યો કેમ કે તો જો આજે અમે ગરબો લઈ આવ્યા. હે છે ને મસ્તીનો. ચાલો તો આપણે દીવાબત્તી કરી લઈએ. જો માતાજીને મસ્ત ફૂલ બૂલ બધું ચડાવીને રેડી કરી દીધા હતા. ચાલો તો આજે જો પેલું નોરતું છે અને અમારા આરાધ્યા બેન જો રેડી થઈ ગયા છે. બેનપણીઓ બોલાવા આવી છે ને ઉતાવ. જો આપણે રેડી થઈ ગયા અને મસ્ત. અને અહીંયા જો કીર્તનભાઈ ને આવું નથી એટલે કીર્તન જોવે છે અહીંયા. જય Shri Krishna, welcome back to my channel. કેમ છો બધા? તો જો આપણે આજ તો બપોર થઈ ગયા, 12 વાગી ગયા છે અને જમવા બેસી ગયા છે, કેમ કે આજ સવાર સવારમાં તડા માર હતી અને આજે છે નવરાત્રીનો પેલું નોરતું. તો નવરાત્રી ચાલુ થઈ ગઈ, તો નોરતા ચાલુ થઈ ગયા, તો આજ પેલું નોરતું છે. તો આપણે જો રસોઈ બનાવીને જમવા માટે બેસી ગયા છીએ. ગરબો ને બધું લેવા ગયા હતા એટલે ટાઈમ નહોતો રહ્યો કાંઈ બ્લોગ શૂટ કરવાનો. તો અત્યારે મેં કીધું હાલો થોડો થોડો ઘણો સ્ટાર્ટ કરી દઈ. તો અહીંયા જો અમારે જમવાનું કામકાજ હાલે છે.
જય સ્વામિનારાયણ મિત્રો, welcome to my blog.
હા,
તો ચાલો જમવા. આખા રીંગણાનું શાક.
સીધું ગુડ મોર્નિંગ ની બદલે સીધું બપોરે લંચ.
આખા રીંગણાનું શાક.
હા, તો અહીંયા જો ભરેલા રીંગણા અને ઘરની વાડીના ટિંડોરાનો સંભારો. હવે તો એટલા ટિંડોરા આવવા માંડ્યા ને હવારમાં મેં એટલા ઉતાર્યા અને અત્યારે એક શાક, અત્યારે એટલો સંભારો થયો, હજી એટલો સંભારો થાય એટલા પડ્યા છે. હવે વેલો ઓલો માંડવો મોટો થઈ ગયો ને એટલે અંદર પણ અંદર ક્યાંય દેખાતા નથી, ગોતવા પડે એમ છે.
એમ તો જોવું પડે વ્યવસ્થિત તો દેખાય.
હવારમાં મેં કેટલા ગોત્યા. હા, તો નીકળે. હજી આ ઝીણા ઝીણા છે ને બધા હજી કાલકા એમ થાહે મોટા, કાલકા પમદી પાછા ઉતરશે.
એ આવડો એક ટિંડોરાનો વેલો હોય તો ધરાઈ રહ્યો.
ધરાય જ દરરોજ ટીંડોરાનો સંભારો થોડોક કરવાનો હોય, એક આતરા ખાઈ. આ આજે જો કર્યો છે તો હજી પડ્યો છે ટીંડોરા, હજી ઉતારેલા પડ્યા છે, ઈ હજી નહીં પૂરા થાય ત્યાં પાછા નીકળશે. એટલે એવી રીતના ચાલુ રહે. થોડાક મમ્મીની લોકો જો ગામડે ગયા છે ત્યાં પણ સંભારો કરવા માટે લઈ ગયા, એટલે અહીંયા કર્યો સંભારો ને એટલા ટીંડોરા ત્યાં લઈ ગયા એ લોકો. તો ચાલો જો જમવા. ફૂલ ડીશ છે, દાળ ભાત છે અને આખા રીંગણા બટેટાનું શાક છે અને ટીંડોરાનો સંભારો. પણ ટીંડોરા એવા મસ્ત થાય છે ને, અવાર મારો હાથ પોકતો નહોતો, મને જડ્યા એટલા જ મેં તોડી લીધા, પણ ઊંચા આમ બહુ હોય ને મારે માથે અંબાતા નહોતા, એવું થતું હતું.
પછી મેં ગોઈતા.
એટલે તો ચાલો જમી લઈ. તો હવે અમારા બ્લોગમાં ઠેઠ સુધી બન્યા રહેજો, કેમ કે હવે નવરાત્રીનું બધું જો ચાલુ થાહે પ્રોગ્રામ અને લાઈવ પણ ચાલુ થાહે, તો તમને બધી રાજકોટની ગરબી બતાવશું.
લાઈવ કરશું ને એટલે.
લાવ કાલથી ચાલુ થાય, આજથી નહીં થાય
હા, કાલથી હજી, કેમ કે રાજકોટની બધી ગરબી અમારે બધી અહીંયા જોરદાર થાય, એટલે તમને બધી સોરઠિયાવાડીની છે, પછી ઓલી જલારામ સર્કલની ચોકની છે, બધી ગરબી બહુ મસ્ત થાય છે, ભુવા રાસ ને બધું, તો એ બધું તમને બતાવશું.
જલારામ ચોક.
તો આગળ સુધી અમારા બ્લોગમાં બનાવે. જે નવા નવા વ્યુઅર્સ હોય એ અમારી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ કરી દેજો. તો ચાલો જમવા તમે પણ આવી જાઓ ને અમે પણ જમી લઈએ. છોકરાઓ બે વયા ગયા છે સ્કૂલે,
પાણી.
છોકરીઓને સ્કૂલે તેડીને આવ્યા અને અમારે સામૈયાનો સમય થઈ ગયો એટલે છોકરીઓને કઈ કપડા બપડા બદલાવાનો કઈ વારો ન આવ્યો. એટલે એ તો હાલે, 5 લીધા હોય ને તોય હાલે, એવું કઈ ન હોય. આપણે સ્કૂલે ગયું હોય શું કરવું? હા, ઈવાય નથી લીધું. જો ઊભી રહી જાવ, હાલો ન્યા આગળ અમે અહીંયા
તારે નો હાલે.
જાઓ, વયું જાઓ, બધું ચાંદલા કરી લેજો હો, એક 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 બધું જાઓ.
હાલો, એક પછી એક હેન ને હેન. આ એક જ આંગળી લે.
અહીં જોવો બધું હોય.
આમ જો તારતા હું થઈ ગઈ તનો.
બસ,
લાઈ લઈ લઉં થોડીક વાર હાથમાં હું હો. પછી લઈ દઈશ પાછું હો. કાજલ આવું.
એટલે તો શોખ હોય ને આ બધું હારો હાર બધાય. જય છોકરીઓ બધી હારો હાર રહી જાઓ ને,
ત્યાં રહી જાઓ રૂહી.
ખમ હમણાં નજીક આવે ને. હા બસ, છોકરીઓ એરો ફૂલ આમ થોડા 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 હો. આમ બે એલા બે બાજુ હાલ્યું જાવ, આમ આમ હાલ્યું જાવ બે બાજુ, આમ નજીક રેવાય આરાધ્યા.
એ
કાઢી નાખું મમ્મી?
હા, કાઢ નાખ.
કાઢ નાખો. બસ પેલી જ લે. તે હું કરે બાબા?
વજન લાગે છે પણ શું કરવું, ટાઈમ થઈ ગયો તો એટલે વરબારું જ આવવું પડે. જો અમારા આરાધ્યા બેન સ્કૂલેથી આવીને સીધા હામૈયામાં વયા ગયા હતા. કા આરાધ્યા? કપડાં બદલાવાનો ટાઈમ ન રહ્યો, કેમ કે 5 વાગ્યાને કીધું હતું, પણ આરાધ્યા છૂટીને આવે ત્યાં 5:15 જેવું થઈ જાય, તે પછી સીધા હામૈયામાં જ લઈ ગઈ હું. અને અત્યારે જો એનું હોમવર્ક બધું પૂરું કરે છે ફટાફટ. તો હવે તો તડા માર હમણાં 9 દી. હા આરાધ્યા, આવીને હોમવર્ક કરવાનું, હોમવર્ક કરીને તૈયાર થવાનું ને ફટાફટ. હે
ન થાય તો ટ્યુશનમાં.
હા, ન થાય તો પછી ટ્યુશનમાં કરવાનું.
એમ નહીં, ટ્યુશનમાં મોડું 9 વાગે.
<laughs> એટલે હમણાં નવે 9 દી આવી રીતને રહેવાનું છે આરાધ્યાને.
9 વાગે ને 9 9 દી 9 વાગે જવાનું.
તો જો આપણે પણ રસોઈની તૈયારી કરી દીધી છે, દીવાબત્તી કરવાની બાકી છે, તો હજી 6:45 નથી થયા. તો હવે માતાજીનો ગરબો કરશું ને આરતી ને બધું કરશું, દીવાબત્તી કરશું, ધૂપ બૂપ બધું, અને પછી જમીન પછી આરાધ્યાને તૈયાર કરશું. અને આજે જાશું હવે આરાધ્યાને ગરબીમાં તૈયાર કરીને લઈને.
મમ્મી, જાંજરી લઈ આવો, જાઓ જાંજરી.
આયા નહીં, બધું અહીંયા કરી દઈશ, અહીં કઈ લઈને આવવું અને પાછું લઈ જાવ ને એવું બધું નથી કરવું,
મને ખબર હે, હું લઈ આવું તો. ના, અમારે બતાવો.
એ એવું કઈ નથી કરવું, મેં તને કીધું ને.
પણ ફીટ કરવી પડશે હાંચી એટલે.
હા હા, પણ એ પછી પહેરીને આવીને અહીં નીચે કરી નાખવાની.
ના,
હા ના નહીં, હું કહું ને એમ કરવાનું. તું છે ને પછી માનતી નથી કાંઈ.
આયા લઈ આવો, ના તો હું લઈ આવું.
તું હોમવર્ક પેલા પૂરું કર હાલ ફટાફટ, હું દીવાબત્તી ત્યાં કરી આવું, તું હોમવર્ક કર ને ત્યાં. હો તો ચાલો ધૂપ બૂપ કરી આવી, દીવાબત્તી ગરબો પ્રગટાઈ આવી. અને ગરબો પણ સવારમાં અમે આજ લઈ આવ્યા. આજે સોમવાર હતો એટલે આજે જ લીધો અમે, વહેલો નથી લીધો. અને કાલ રવિવાર હતો એટલે કઈ લેવાય નહીં. તો હવે કીર્તન જો રમવા વયો ગયો છે, એને હોમવર્ક બાકી છે તો એ આવીને કરશે અને અમે અમારું કામ પતાવશું બધું. આજે પેલું નોરતું, તો હવે આરાધ્યાને રેડી કરવાની છે, હમણાં જમી લઈને પછી ચાલો તો આગળ મળીએ. તો જો આજે અમે ગરબો લઈ આવ્યા.
મસ્તીનો
હે છે ને મસ્તીનો નાનો ને નાજુક, બહુ મોટો નહીં અને નાનો ને નાજુક લઈ આવ્યા મોટો એમાં. હે ચાલો તો આપણે દીવાબત્તી કરી લઈએ. જો માતાજીને મસ્ત ફૂલ બૂલ બધું ચડાવીને રેડી કરી દીધા હતા, પણ હવે કરમાઈ ગયા શાંત થઈને, એટલે આને ફોન લેવા માટે મારે આવે છે એટલે મારે દઈ દેવો પડશે, ઘડીક કામ હશે એટલે કાક.
હવે કાઢી નાખું મમ્મી, કાઢી નાખું.
તો ચાલો દીવાબત્તી ગરબાના ને બધા કરી લઈએ. હે ના, અત્યારે ન કરાય, સવારમાં કાઢવાના, અત્યારે ભલે રહ્યા.
અત્યારે કાઢે બાની.
ના, અત્યારે ન કરાય, બા ભલે ને અત્યારે કાઢતા, આપણે નથી કાઢવા. તો ચાલો આપણે પેલા ધૂપ ને દીવા ને બત્તી ને બધું પેલા કરી લઈએ. ચાલો તો મળીએ આગળ. ચાલો તો આજે જો પેલું નોરતું છે અને અમારા આરાધ્યા બેન જો રેડી થઈ ગયા છે. બેનપણીઓ બોલાવા આવી છે ને ઉતાવળ બહુ છે. હાય તને કહું આરાધ્યા, આમ જો બધું વ્યવસ્થિત ખરખું બંધ કરીને આડું કરીને ડેલી બેલી જાજે. હું હમણાં આવું છું કપડાં બદલાવીને. હો કેટલી ઉતાવળ છે, જો રેડી થઈ ગઈ અને ઘા ફટાફટ તૈયાર કરી દીધી છે. અને હવે હું રેડી થઈ જાઉં, એનું બધું જો આ સામાન બધો હવે બધો ફટાફટ તૈયાર કરીને, એટલે આ જેમ તેમ બધું નાખી દીધું. તો હવે હું આ બધું ઠેકાણે કરીને હરખું કરીને પછી હું પાછળથી જઈશ, ત્યાં આ બધું છે ને હરખું મુકાઈ જાય. ઓલું પછી છે ને બધું પડ્યું રહે. તો આ ખજાના ખોલ્યા છે જો અમે બધા. તો ચાલો હવે ગરબીમાં જઈએ. હું જો આપણે રેડી થઈ ગયા અને મસ્ત. અને અહીંયા જો કીર્તનભાઈને આવું નથી એટલે કીર્તન જોવે છે અહીંયા.
મેં એક વસ્તુ બતાવવાની.
એ નથી બતાવી તો તારું કામ કર, કરતો હોય કર. તો જો કીર્તન અહીંયા મૂવી જોવે છે, તો તારે આવું નથી ને તો અહીંયા પિક્ચર જોજે. તાર પપ્પા નક્કી નહીં, ગમે ત્યારે ઘરે આવે હો, નકર ખીજાહે તે દિન જેમ થાય ને તો. અને જો કદાચ તારે ક્યાંય બહાર જવું હોય તો ચાવી મને દઈને જાજે. તો ચાલો આપણે જઈએ ગરબીમાં. છોકરીઓ વયું ગયું છે અને કીર્તન અહીંયા મૂવી જોવે છે, એકલો છે આજે. બાર મમ્મીને એ લોકો નથી, કાલે આવી જશે. આજે છે પાચાવડા, માતાજીને થાપન કર્યું ત્યાં ગામડે. તો ચાલો આપણે રેડી મસ્ત થઈ ગયા. જો આપણે તો કાંઈ રમવાનું તો ન હોય, પણ છોકરીઓ રમતી હોય ત્યાં બેઠવાનું ધ્યાન રાખવાનું હોય. તો ચાલો હવે જઈએ, નીકળીએ. તમને પણ ત્યાંનું બતાવું, તો ઠેઠ સુધી બન્યા રહેજો અમારા બ્લોગમાં. ચાલો તો જો આજની લાણી આવી ગઈ પેલા નોરતાની.
ડ્રાયફ્રૂટ બોક્સ, ડ્રાયફ્રૂટના ડબ્બા આવે ને એવા એ ટાઈપના. સમજો કઈ રીતના ઓલા ઉપર એના ઓલા કેવા છે મોઢા, આ રીતની જો ટ્રે અને ત્રણ બાઉલ, ત્રણ સેટ આખો એનો છે. અને આ પ્રસાદી સોડા અને વેફર.
મને ખાવું. ભૂખ લાગી છે.
લ્યો, રમી રમીને ભૂખ લાગી ગઈ. હા, ખાઈ લ્યો હવે. આ બધું કાઢશે કોણ? તો પેલા ઉપર લઈ લે, વેરતી નહીં હો, ઢોળાશે.
મેં ખાઈ લો.
તો આરાધ્યા બેન જો હવે રમીને આવ્યા અને 12 વાગી ગયા છે અને આજની લાણી પેલા નોરતાની આવી ગઈ છે. તો ચાલો આ સાથે આજના બ્લોગનો એન્ડ કરશું, કેમ કે હજી બધું બેનને કાઢશું ને બધું કરશું ત્યાં હજી 12:30 થઈ જાય,
પાંચમા નોટે આપણે બિસ્કિટ દેવું, તાર બીજું કઈ વેફર.
12:30 થઈ જાય ત્યાં. તો આ સાથે આજના બ્લોગને અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. જય સ્વામિનારાયણ.